કો ઘોડો કો પરખડો કો સત્સંગી નાર, સર્જનહારે સરજ્યા તેનું રતન સંસાર. ઘોડા કે જેના માટે કહેવાય, તંગ લેજે તાણી ને રાખજે મુજ પર વિશ્વાસ, હાથીની અંબાડીએ ડાબા પહોંચાડું તો જ જાણજે આ અશ્વની જાત. પ્રાચીન કાળથી લઈ અને અત્યાર સુધી જાતવંત અશ્વોનું ખૂબ જ મહત્વ રહેલું છે, કારણ કે જે લોકોએ પોતાની વિરાસત વધારી છે એમાં પણ જાતવંત ઘોડાઓનું મહત્વ ઘણું બધું રહેલું છે. આ જ ઘોડાઓને લીધે મોટા યુદ્ધો પણ થયેલા છે અને આ જ ઘોડાઓ કે જેમણે પોતાના માલિક માટે પ્રાણ પણ આપેલા છે. એટલે વફાદાર પ્રાણીનું એક ઉદાહરણ જો આવે તો ઘોડા અને કૂતરા એમાં પહેલા સ્થાન ઉપર આવે. આવી જ એક સરસ મજાની અશ્વકથા આજે આપણે સાંભળવાના છીએ. દુલેરાય કારણીએ વાતને શબ્દરૂપ આપેલ છે. ઠકરાઈઓના લગ્નમાં વરરાજા જાતે પરણવા ન જતા ખાંડો મોકલે એવો કચ્છમાં ચાલ્યો આવતો રિવાજ છે. જાન જ્યારે પાછી આવે ત્યારે ઘોડાદોડની મોટી શરતો થાય અને વેલની સામે જઈને જે ત્યાં પહેલો પહોંચીને નાળિયેર લઈ આવે એ શરત જીત્યો ગણાય. એ રિવાજ હજુ પણ ચાલે છે એમ લેખકશ્રી નોંધ કરે. આપણી વાતની શરૂઆત પણ આવા જ પ્રસંગથી થાય છે. કેમ ઠક્કર, હવે તમારા ભાઠા જેવા ઘોડાને હાકલજો. નવી નાળને પાદરે વેલના હામૈયા માટે સજ્જ થઈને ઊભેલા ઘોડે સવારોના જૂથમાં પોતાની માણકીને ઝુકાવતા ભુજ પરના આસારિયા પર અને તેની માણકી ઘોડી ઉપર એમની નજર ઠરી અને આ વાત બોલ્યા. આ ભાઠાઓ આગળથી તો બચ્ચા ભાગવુંય ભારે પડશે. તને પણ આ માત્ર શોભાના અને કાંઈ કામના નહીં એવા ત્રુડેડા જેવી ઘોડીના તોરમાં નાળિયેર ખાટી જવાનું મન થયું કે હું? ઊભેલા સ્વરોમાંથી એક અવાજ આવ્યો. મન કેમ ન થાય? ઠક્કર જ્યારે ઠેકી નીકળે ત્યારે વાણિયા કાંઈ બેહી રહે? ત્રુડેડાની ખબરું તો હવે પડશે, જેની ભલી એની વહે. એ જ વખતે ઘોડે સવારોને સાવધાન બનવાની સૂચના મળી અને 1, 2 અને 3ના અવાજની સાથે 50 ઘોડાઓનો પગો છૂટ્યો. દાબડાઓની ગર્જના ગજાવતા અને ધૂળોના ગોટે ગોટા ઉડાવતા ઘોડાઓનું ધમસાણ થોડી જ વારમાં નજરની બહાર નીકળી ગયું. બહુ વધારે નહીં પણ લગભગ 100 વર્ષ પહેલા ઘોડાદોડના શોખના રસની આ કથા છે. આસારિયાના પિતાનું નામ નાદરશા અને એમનું ગામ ભુજ પર. ઉત્તમ કોટીના ઘોડા ઉછેરવાનો શોખ નાદરશાના વંશ પરંપરાથી ઉતરેલો હતો. હમણાં એમણે એક ઘરની વછેરીને નાનપણથી જ ઉછરેલી હતી. સંપૂર્ણ કાળજીથી અને શોખની ખાતર હાથની વંઢોરેલી વછેરી, એટલે એમાં પૂછવું જ હું, ડીલ ઉપરથી માખી હરી જાય એવી તો એની પસમાઈ, કોતલ જેવો એનો થનગનાટ અને દિશાઓને માપી લે એવી એની ચાલ. એનું નામ હતું માણકી. માણકી હવે ચડીને લાયક બની હતી, છતાં રોજ ફરવા લઈ જવા ઉપરાંત હજી એના ઉપર પડછી પણ નહોતી મંડાઈ એમ કહીએ તો હાલે.
નવી નાળમાં વેલના હામૈયાની ઘોડા દોડ થવાની છે એ સાંભળીને નારદશાહના પુત્ર આસરિયાને પોતાની માણકીનું પાણી બતાવવાનું મન થયું. આસરિયાની ઉંમર 20 વરહની, પણ ઘોડાના સવાર તરીકે ઇકોશીમાં એની છાપ પડે. ઘોડાની કોઈ શરતમાં એની હાજરી ન હોય એવું બને જ નહીં. આ વખતે પણ એણે હામૈયામાં નવી નાળ જવા પિતાની રજા માંગી, પરંતુ માણકી હજી શરતની ચડીને બરાબર લાયક નથી બની એમ કહી નાદરશાહે આસરિયાને સામૈયામાં જવાની ચોખ્ખી ના સંભળાવી દીધી. આસરિયાની મનની ઉમેદો મનમાં જ ભાંગી પડવા લાગી. આજ હવારથી જ એણે ઉમંગભર નવી નાળ જવાની તૈયારીઓ કરવા માંડી હતી અને પિતાની રજા લઈ બપોરે જમીને ત્યાં જવાનો એનો નિર્ણય પાક્કો હતો. પણ પિતાએ ના પાડી. એ નિરાશ થઈ ગયો. માણકીનું પાણી બતાવવાની એના મનની હામ મનમાં જ રહી ગઈ. નારદ શાહની એકવાર ના થઈ પછી હા થવી અશક્ય હોવાથી આસરિયાનું હૃદય ભાંગીને ભૂક્કો થઈ જતું હતું. હજી એક ઈલાજ અજમાવાનો એને વિચાર આવ્યો. આ નવા વિચારે એના અંતરમાંની કરમાતી જતી આશા વલ્લીને નવીન જળનું સિંચન થયું અને એણે એકદમ એનો અમલ કરવાનો નિશ્ચય કર્યો. કરસનજી નામનો ભુજ પરનો એક ગરાસિયો નારદ શાહનો પરમ મિત્ર. ગરાસિયાને ત્યાં લગભગ આખો દિવસ ડાયરો જામી રહે. કહુંબા પાણી ઉડતા અને નારદ શાહ પણ પોતાનો ઘણો ખરો વખત ત્યાં જ ગાળતા. આસરિયો પણ ત્યાં ગયો અને ગરાસિયાને સઘળી હકીકત સમજાવી અને પિતા પાસેથી ગમે એ પ્રકારે રજા અપાવવા વિનવવા લાગ્યો. હામૈયામાં જવાની આસરિયાની અપૂર્વ હોશ જોઈને ગરાસિયાએ એને ઘોડી અપાવવાનું વચન આપી ત્યાં સુધી એને ઘરે બેસી રહેવા જણાવ્યું. આથી ઓહાણ ભંગ આસરિયામાં નવી હિંમત આવી અને ઉત્સાહપૂર્ણ અંતરે ત્યાં પોતાના ઘરે ચાલ્યો ગયો. બપોર થતાં નારદ શાહ પણ ગરાસિયાને ત્યાં આવી બેઠા. વૈશાખ માસ હાલતો હતો એટલે તાપ ખૂબ પડતો હતો. અરે, આજ તો આખી દુનિયાની ગરમી આપણી નવી નાળમાં આવી લાગે. નારદ શાહે આવતા વેત જ અસહ્ય ગરમીનું અજબ પ્રમાણ બતાવ્યું. વાત સાચી સો પટલ, પણ આવી ગરમીમાં તમારી માણકીને પાણી બતાવ્યું? ગરાસિયાએ વાતને મુદ્દા ઉપર લાવતા કીધું. પાણી તો નથી બતાવ્યું દરબાર, આવા બળતા બપોરે કોણ જાય? નારદ શાહે ઉત્તર આપ્યો. જાશે ને, આપણો પબો જાશે, ગરાસિયાએ પોતાના માણસ પબાનું નામ લેતા કીધું. તરત જ નારદ શાહે માણકીની વંડીની ચાવી કાઢી આપી. ગરાસિયાએ તે ચાવી પોતાના નોકર પબાના હાથમાં મૂકતા જ ઘોડીને પાણી પાઈ આવવાનો એને હુકમ કર્યો અને બહાર જઈ ઘોડી આસરિયાને છોડી આપવા ભલામણ કરી અને પાછો અંદર આવ્યો. નારદ શાહનો આગ્રહી સ્વભાવ એનો ગરાસિયો મિત્ર સંપૂર્ણ જાણતો હોવાથી એણે આ યુક્તિ કરીને આસરિયાને ઘોડી અપાવી. ઘોડી મળતા જ આસરિયાનું ડગમગતું અંતર આનંદાવેશથી થનગની ઉઠ્યું. તરત જ નવી નાળની પાદરે હામૈયાના મેદાનમાં કૂદી આવ્યો. એ આપણે જોયું. એ ત્યાં પહોંચ્યો કે તરત જ ઘોડાપુરની ગર્જના સાથે જ વાને વીંટતા અશ્વોનું મંડળ ઉપડ્યું.
આસરિયો શરતની સવારીનો જેટલો શોખીન હતો એટલો જ એક કાબેલ સવાર હતો. એથી એણે પ્રથમ ઘોડીને વધુ દબાવ્યા વગર ધીમી દોડમાં મૂકી દીધી અને પછી જરા દાબીને બીજા ઘોડાઓના સાથમાં લઈ લીધી અને દૂરથી વેલ દેખતા લગામને રોક દઈને એવી ચોટ દીધી કે પવનપુત્રીની પેઠે માણકી તો જાણે હવામાં ઉડતી હોય એમ ઉડવા લાગી. બધા જ ઘોડા બે ચાર ખેતરવા દૂર રહી ગયા, પણ માણકી તો સૌથી પહેલી વેલને પહોંચી ગઈ અને આસરિયાએ વેલમાંથી શ્રીફળ લઈ લીધું. નાળિયેર હાથમાં લઈ અને માણકીને નચાવતો નચાવતો આસરિયો પાછો ફર્યો. એક વાણિયાનો છોકરો આમ હામૈયાનું નાળિયેર લઈ જાય એ બીજાઓને રૂચ્યું નહીં અને સૌ કહેવા લાગ્યા કે આસરિયો શરતની શરૂઆતમાં તો હતો જ નહીં, પણ વચમાં જ આગળ રહીને વેલ સુધી પહોંચી ગયો, નાળિયેર લઈ ગયો, માટે નાળિયેર તો આપણું જ થવું જોઈએ. આસરિયો નજીક આવી પહોંચ્યો અને નાળિયેર આપી દેવાનું એને દબાણપૂર્વક કહેવામાં આવ્યું. આટલી મહાન મહેનતે મેળવેલું સામૈયાનું શ્રીફળ આસરિયો એમ આપી દે એવો કાચો એ પણ નહોતો. પણ વાત તો વધવા લાગી અને એણે વિચાર્યું કે જો હવે અહીંયા ઊભા રહીશું તો જરૂર કોક વિપરીત પરિણામ આવશે. એથી એણે નવીનાળ પાછા જવાને બદલે માણકીને ભુજપર તરફ મારી મૂકી. બધા જ ઘોડાઓએ આસરિયાની પીઠ પકડી, પણ એની માણકી ક્યાં કોઈને આંબા દે એવી હતી. તીરની પેઠે માણકી નીકળી ગઈ અને ભુજપર આવી પહોંચી. નારદ શાહ પેલા ગરાસિયાને ત્યાં જ બેઠા હતા. ઘોડીની વાત એમના જાણવામાં આવી ગઈ હતી. આ આસરિયો પણ આવી પહોંચ્યો. નાળિયેર પિતાના હાથમાં મૂક્યું અને બનેલી સઘળી બીના કઈ સંભળાવી. તેઓ આમ વાત કરે ત્યાં તો ઘોડાઓની ત્રુફો ત્યાં આવી પહોંચી. તમારા આસરિયાએ અધવચ્ચેથી જ ઘોડાને દોડમાં નાખીને દગલબાજીથી નાળિયેર લઈ લીધું, એ અમારું થાય, માટે હમણાં જ અમને આપી દ્યો. નહીં આપો તો જોવા જેવી થશે, બાકી તમારી મરજી. આવેલ ઘોડે સવારોના અગ્રેસરે ગુસ્સાથી ધમકી આપતા અને હાંફતા હાંફતા નાળિયેરની માંગણી કરી. આસરિયાનો પિતા નારદ શાહ જમાનાનો ખાધેલ અને ખરેખરો બાહોશ વાણિયો હતો. આવી ધમકીઓથી એ ડરી જાય એવો નહોતો, છતાં એ સમય ઓળખી ગયો હતો કે હમણાં વાત કરવાથી વાતનું પરિણામ અવળું આવશે, એટલે સૌને શાંત કરી અને ધીમેથી બોલ્યો, તમારી વાત મને ખરી જ લાગે છે. આસરિયો અહીંયાથી નીકળ્યો પણ કંઈક મોડો જ હતો. વળી મારી મના છતાં એ છાનો માનો ભાગેલો હતો. એના બધા કામ એવા જ છે. હવે સાંભળો, તમારી વાતનો તોડ લાવવા હું નવો રસ્તો બતાવું. તમે બધા અહીંયાથી સાથે રવાના થાવ અને જે વહેલો નવીનાળ પહોંચે એનું નાળિયેર. વાણિયાએ વણિક વિદ્યાનો ભંડાર ખાલી કરવા માંડ્યો. નારદ શાહની આ નવી વાત સાંભળી આવેલા ઘોડેસવારો એકબીજાના મોઢાની સામે જોવા લાગ્યા. એમણે તો બધાએ પોતપોતાના ઘોડાઓના પાણી માપી લીધા હતા અને સમજી ગયા હતા કે માણકી તે તો ખરેખર માણકી છે. માટે હવે ત્રીજી વાર માણકી સાથે હરીફાઈમાં ઉતરી અને નાહક નામોશીમાં ઉતરવાનું અને પોતાના ઘોડાઓની કિંમત વધુ ઘટાડવાનું ઉચિત ન ધારતા એ સૌ પોતપોતાને રસ્તે પડી ગયા. માત્ર 101 વર્ષ ઉપરના એક વણિક યુવકની હિંમત અને આવો મર્દાનગી ભરેલો શોખ એટલું આજનો જમાનો જોઈ શકે એવું તો ક્યાં છે. એમ છતાં પણ હજુ પણ ઘણા બધા અશ્વપાલકો છે, હજુ ઘણા બધા અશ્વપ્રેમીઓ છે કે જેણે ઘોડાઓનો શોખ જાળવી રાખ્યો છે. મિત્રો, આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.
ખાસ વાત મિત્રો કે મારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.